દોરા ગામના તળાવમાં ડૂબી ગયેલા યુવકનો મૃતદેહ ફાયર કર્મીઓએ શોધીને બહાર કાઢ્યો હતો અને તેને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરાઈ છે. ભરૂચના આમોદના દોરા ગામના તળાવમાં ગતરોજ એક યુવક લાપતા બન્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ મોડી સાંજે સાડા પાંચ વાગ્યે ભરૂચ જિલ્લાના દોરા ગામ ખાતે તળાવમાં ઇન્દ્રસિંહ સુમરાભાઈ ચૌહાણ ઉંમર વર્ષ ચુમ્માલીસ જે ડૂબી ગયાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે ફાયર વિભાગની ટીમે પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી હતી. પરંતુ મોડી રાત સુધી વ્યક્તિની ભાળ ન મળતા આજે વહેલી સવારે ફરીથી શોધખોળ હાથ ધરવામાં આવતા કરજણ ફાયર વિભાગ તેમજ ભરૂચ ફાયર વિભાગના સંયુક્ત પ્રયાસો દ્વારા ડૂબી ગયેલ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા યુવકના મૃતદેહને પોલીસની હાજરીમાં સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
એટલે તો મૂકું છું કાઢવાનું.
હમ.
નકર તું તો ફાટેલી કાઢી બોલ મળવાનું તો શું કરે?
મેં એક ગયો ને તો કામ ફોન ના કરે.
હમ.
હવે કે મેં બી ગયો તો બેસી જાય.
ચેક કરવાનું મળવાનું.
હમ.